Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રાણતા ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં છીએ. આજનું વાતાવરણ તો એટલું સરસ છે, તમે આમ જોઈ શકો છો, બહુ જ મસ્ત વેધર. અને આજે સૂરજ દાદા દર્શન હજી સુધી દીધા નથી. I hope આજે દર્શન દે તો આપણા જે અથાણા છે થોડા બહુ તે કમ્પ્લીટ થઈ જાય, પછી ભલે વરસાદ આવે થોડો થોડો. અને ત્યારે બી વરસાદ ન જ આવે, કારણ કે હજી સુરત જાય છે, ફરવાનું છે. જો વરસાદ હશે તો એ વાતાવરણમાં આમ પ્રોપર એન્જોય ના થઈ શકે. તો હમણાં થોડાક દી વરસાદ ન જ આવે તો સારું. અને આજે સાંજે તો 6 વાગે સુરત નીકળવાના છીએ અને આવતીકાલની સવાર તો સુરતમાં હશે આપણી. અને બહુ જ મજા કરવાના છે. દીદીના ઘરે હું પહેલી વાર જઈ રહી છું આજે. અને આજે તો બહુ બધું બહુ બધું બહુ બધું કામ છે, કારણ કે તમારા બધા મારા વહાલા ફેમિલી, મારા સબસ્ક્રાઈબર્સના જે ઓર્ડર છે એ પેકિંગ કરવાના છે આજે, કારણ કે આજે હું ડિસ્પેચ કરું એટલે 3-4 દિવસ સુધી કંઈ ટેન્શન નહીં. એટલે આજ સુધીના જે ઓર્ડર છે બધા જ અહીંથી ડિસ્પેચ કરવાના છીએ. અને પ્લસ અત્યારે તો લાગી છે જોરદાર ભૂખ. ગઈકાલે તો સ્ટિચિંગમાં અને એ બધા ચક્કરમાં વિશાલનું પેકિંગ થઈ ગયું અને મારું બાકી રહી ગયું છે. અને એક બેડ ન્યૂઝ કે અત્યારમાં જ તે મોર્નિંગમાં દુઃખના ડુંગર મારા માટે તૂટી પડ્યા છે કે મારા ચશ્માનો દાંડલો તૂટી ગયો છે. તો આજે તો એ બી સરખો કરાવવા જવાનો છે, પ્લસ મારું પેકિંગ, તમારા બધાના પાર્સલ ડિસ્પેચ કરવાના છે, એટલે બહુ બધું કામ છે આજના શેડ્યુલમાં. તો સૌથી પહેલાં નીચે જઈ પેટ પૂજા કરી લઈએ. પેટ પૂજા થાય પછી મગજ કામ કરશે. તો સૌથી પહેલાં નાસ્તો કરી વન બાય વન બધાને મળીએ, તમને બધાને મળાવીએ અને ત્યાર પછી આપણું રેગ્યુલર રૂટીન છે સાંજના 6 વાગ્યા સુધીનું એ સ્ટાર્ટ કરીએ, કારણ કે બસમાં બેઠા પછી શાંતિ થવાની છે. તો ચાલો ફટાફટ નીચે જઈને કામ છે સ્ટાર્ટ. अभी हमारे विशाल हो गए हैं एकदम fresh fresh. Good morning.
Good morning.
Vishal કહે કે અત્યારમાં તો વિશાલ વાતાવરણ જોયું આજે ચેન્જ થયું ઈ?
આગાહી આવે છે, હવે આપણે સુરત જવાનું છે અત્યારે.
હું મમ્મીને સવારની જ કહેતી હતી આજે, નકર હું સવાર ગુડ મોર્નિંગ લેવા જાઉં ને વિશાલ, તો એટલો તડકો હોય તડકો હોય, પણ આજ તો 7:15, 7:30, 8, મેં કીધું તડકો કાં નથી નીકળતો હજી.
હા, અત્યાર સુધી તડકો જ હતો, આજથી જ ખબર નહીં આ.
આજથી જ ચેન્જ થયું.
હા,
કાલ તો વિશાલ મમ્મી નહોતી કહેતા કે અમે આવ્યા તા રિટર્ન તો કેવો તડકો, આપણને એમ થાય કે આપણે બીમાર પડશું એટલો તડકો હતો કાલ તો.
બહુ તડકો હતો. અત્યારે ઠંડો પવન આવે છે અને વાદળા થઈ ગયા છે અત્યારે.
મમ્મી કહેતા હતા રાત્રે એટલો પવન હતો, રાત્રે બેઠા હતા ને બહુ પવન હતો એ કે રાતે.
રાત્રે પવન ઉડ્યો તો એ કે હા.
એવું છે.
હવે આપણો કારણ કે વિખાય નહીં તો સારું.
અરે હું જ કહેતી હતી વિશુ,
અને બેગ ને બધું તો બહુ જાજુ રેડી કરી દીધું છે.
એમની હું કહેતી હતી, મેં કીધું કાલે મેં કીધું મારા બેગ
બેન યાર જેટલી વાર વાત થઈ ને એટલી વાર મને કહે કે તું ભલે ક્યારે રોકાતો નથી, પણ આ વખતે કે તારે જવાનું નામ નથી લેવાનું, કે રોકાવાનું જ છે.
રોકાવા તો તમારે રોકાવાનો ટાઈમ જ.
હવે એ ધરાઈ જવી જોઈએ.
હા હા,
હા, એટલું રોકાવાનું છે આપણે.
અરે રે, એમને વિશાલ તમારું તો બેગ પેક થઈ ગયું છે, પણ મારું બાકી છે, થોડુંક થઈ ગયું, થોડુંક બાકી.
તારું થોડુંક થઈ ગયું છે, તારે થોડુંક ન્યાય પેક કરવાનું છે.
મસ્ત મસ્ત ટોપ લઈ દીધા વિશાલે મને, જોરદાર એકદમ મસ્ત.
હા, અને જો અત્યારે કેરી ને બધું શું
હે વિશાલ, અને મેઇન દુઃખની વાત એ છે કે આજ સવારે તમને તો ખબર જ નથી, આજ સવારે મારાથી ચશ્મા ઉપર બેસાઈ ગયો અને દાંડલો તૂટી ગયો.
સરસ લ્યો,
સરસ લ્યો નહીં, મને હવે ઠીક કરાવી દેજો તમે.
બહુ મોંઘા માયલા ચશ્મા છે ઈ.
મોંઘા વાયેલા છે હું જાણું છું, પણ ઈ ગલતીથી બેહાઈ ગયું.
અમે સસ્તા પહેરીએ છીએ, તમે મોંઘા પહેરો તોય તૂટી જાય.
અરે કેમ તૂટી ગયું કે ખબર જ ન પડી યાર.
હા, મને બતાવજો ખરા.
તો તમે જાજો એની પાસે, મેં ચેક કર્યું ને તો ઓલો વાંધો ન થયો બોલનો, એટલે મેં બી તમે એને અહીંયા કહેશો ને એટલે એની પાસે એસેસરીઝ હશે જ, કરી જ દેશે ઘાય ઘા.
તો વાંધો નહીં,
એટલે તમે આજે હાથે કામ પડતા મૂકીને પહેલાં મારું એ કામ પતાવજો ને.
તો હમણાં જઈ આવો, ઓફિસ ખુલે ને એટલે.
હા બસ પ્લીઝ, 9, 9:30 દુકાન ખુલે ત્યારે તમે જી આવો ને. અત્યારે
બતાવજો ખરા કેવા તૂટ્યા છે, દાંત કાઢે છે.
જીરીક જ તૂટ્યા છે ખાલી.
વાંધો નહીં તમતારે.
તો અહીં જો મારી વિશાલ કેરીની ખાય છે તો પૂરું જ થવા આવ્યું.
મારે બ્રેક પડી ગઈ તું આવી ને તો, મારે બ્રેક પડી ગઈ તું આવી ને તો.
હે બ્રેક પડી ગઈ. હારું હાલો, તમે હવે નાસ્તો કરી લો, ત્યાં હું કરું પેકિંગની શરૂઆત.
હા સારું ચાલો.
રેડી? બધા જ પાર્સલ રેડી થઈ ગયા છે, કારણ કે તમે બધાને જેમ અમે લોકોએ કીધું હતું એ પ્રમાણે કે 6 વાગે તમારે લોકો નીકળવાનું છે સુરત માટે, એટલે એ પહેલાં જેટલા જેટલા લોકોના બધા પાર્સલ હતા એ બધા પાર્સલ આપણે અત્યારે રેડી કરી દીધા છે. અને બીજો સ્ટોક તો હજી ઓન the way છે, બનવામાં છે, અને હજી ઘણો બધો ઓર્ડર હજી આવેલા છે, પણ જેટલા પેક થયા એટલા કર્યા છે, બાકીના બધા છે એ અમે સુરતથી આવશું એ પછી પેક કરશું ને તમારા બધા સુધી અમારા અથાણા પહોંચાડી દઈશું. અને જેમ તમને લોકોને મેં ગઈકાલના વ્લોગમાં એમ બતાવેલું હતું કે રિવ્યૂઝ બહુ બધાના બહુ સરસ સરસ રિવ્યૂ આવે છે, અને પ્લસ ઘણા ઘણા લોકોને જેને જેને અથાણાથી પ્રોબ્લેમ થતી હતી એ પણ હવે બંધ થઈ ગઈ છે કે અથાણા ખાય તો એ લોકોની પ્રોબ્લેમ નથી થતી, જેમ કે એસિડિટી થતી હોય, ફેસ પર પિમ્પલ્સ નીકળતા હોય, તો આપણા અથાણા પ્યોર ઓર્ગેનિક, પ્યોર શીંગ તેલમાં, પ્લસ વિનેગર ફ્રી, પછી હેલ્ધી મસાલાવાળા છે, એટલે pimples free plus acidity free, એટલે તમને લોકોને હેલ્થ માટે પણ બહુ સારા છે, પ્લસ તમને ખાવામાં પણ એટલી મજા આવશે. તો ઘણા ઘણામાંથી તો આમાંથી રિપીટ ઓર્ડર પણ છે કે ઓલરેડી એકવાર અમે લોકો એને પહોંચાડી દીધા છે, અને મેજોરિટી આ વખતનો જે પાર્સલ જાય છે ને રિપીટ ઓર્ડરવાળાનો છે, અને પ્લસ ઘણા ખરા જે છે ફોરેનના છે, અને એ બધા બી આજે નીકળી જવાના છે. અને હવે જે બાકી બચેલા થોડા પાર્સલ હશે એ હવે જ્યારે હું સુરતથી આવીશ પાછી રિટર્ન 4-5 દિવસ રહીને, એ દિવસે પાછા પેકિંગ થશે અને ડિલિવર કરવામાં આવશે, કારણ કે ત્યાર પછી 2 દિવસ રહીને તરત જ તો હું જઈશ ભીમ અગિયારસ કરવા. તો 2-3 દિવસનો ગેપ પડશે, એટલે જે જે લોકોને ઓર્ડર્સ કરવા છે તો એ જલ્દીથી ઓર્ડર કરી દેજો, કારણ કે આની પછી હજી એક રાઉન્ડ નીકળશે, ત્યાર પછી હું વેકેશન કરીને આવીશ, પછી ઓર્ડર્સ તમારા બધા સુધી પહોંચશે. તો ફાઇનલી જે અત્યારના આપણે છે એ ઉજાતા પહેલાં આપણે આને ડિલિવર કરી દઈએ હવે. તો તમારા બધા સુધી પહોંચે એટલે ખાસ તમે લોકો ટેસ્ટ કરજો, ટેસ્ટ કરી અને મને જરૂરથી રિવ્યૂ સેન્ડ કરજો. તો સારું, ચાલો હવે આને આપણે મોકલી દઈએ. અને હજી મારું જે ગઈકાલનું પેકિંગ અધૂરું છે, બહુ બધું કામ બાકી છે, એ પતાવીએ, એમાં હજી 2-3 કલાક વહી જવાની છે, એ બધું પતાવી દઈએ. ત્યાર પછી જે રેગ્યુલર રૂટીન છે તમને બધાને બતાવીએ. તો સારું, ચાલો હવે જે જે લોકોના પાર્સલ્સ છે એ બધા સુધી હવે પહોંચતા કરવા પડશે, ત્યારે એ લોકો ટેસ્ટ કરશે અને મને રિવ્યૂ સેન્ડ કરશે. તો હવે આ લોકોને તો ચાલો બધા પાર્સલને અહીંથી ડિલિવર કરીએ, તો પછી આની જગ્યાએ અહીંયા નવા બીજા પાર્સલ્સ આવશે.
કેમ પાયલ મોઢું નર્વસ થઈ ગયું લાગે? સેડ સેડ.
તઈ અરે દુખતું તું મને, આંખું એટલી દુખતી હતી, આ લમણા દુખતા હતા, એ લમણા દુખવા માંડ્યા ને હવારે.
હા હા,
તો હવારે કાંઈ નહોતું મને, હું 5 વાગે ઉઠી, પછી આપણે જે અથાણાનું રિલેટેડ હતું કામ એ બધું મેં પતાવ્યું. પછી 6 વાગે તો મારી નાહી ધોઈને પૂજા ઉજા કમ્પ્લીટ થઈ ગઈ હતી 6:15 તો. પછી ત્યારનું આવેલું કામ બધું. પછી 9-10 થયા ને તો મને ઓટોમેટિક ચશ્મા વગર આંખું બળવા માંડી.
વિધાઉટ ચશ્મા.
હા, તે ચશ્મા રિપેરિંગમાં ગયા હતા, તૂટી ગયા હતા, તે રિપેરિંગ થાય આવે, પણ
રિપેરિંગ તો નથી, આખી ફ્રેમ એને નવી નાખી દીધી, પણ પાયલને વિશ્વાસ નથી આવતો, એ કે એ નહીં જ છે એ કે ફ્રેમ.
મને એમ કલર નહીં લાગે,
તમે બધા કહેજો, પહેલાં છે ને વ્હાઈટ કલર ઉપર હતો, લાઇટ પિંક હતો, અત્યારે ડાર્ક પિંક છે અત્યારે થોડું.
ડાર્ક પિંક આપ્યો છે ને.
હા
અને પછી વિધાઉટ મારી વગર તો એને ખબર કઈ પડે કે આની ઉપર કઈ સૂટ થાય, તો એમાં ને એમાં થોડોક ડાર્ક કલર એને દઈ દીધો છે.
હા, આખી ફ્રેમ નવી નાખી દીધી.
આખી ફ્રેમ નવી નાખી દીધી, કારણ કે એ ડાંડલો મેં કીધું હરખો થઈ જાય, પણ ન થયો
હા તો એ, હા પહેલાં તો એણે કીધું થઈ જશે, પછી લેવા ગયો ને તો એણે આખી ફ્રેમ નવી નાખી દીધી કે થાય એમ નથી, આવી આખી ફ્રેમ નવી.
એને, એટલે જ મેં કીધું ઓકે, કારણ કે એના હિસાબે 9-10 વાગ્યા ને તો બ્લોગનું જે કામ હોય એ બધું વિધાઉટ ચશ્મા મેં કર્યું, એટલે વધારે મારી આંખો દુખવા લાગી.
હા, વિડીયો ત્યારે કમ્પ્લીટ થઈ ગયો આજ તો એડિટિંગ સાથે.
હા, એ તમે થોડોક હેલ્પ કર્યો,
હા, હવે બેગ પેક કરવાનું રહ્યું તારું.
એ એક બાકી રહી ગયું. અરે મેં કીધું ચશ્મા વગર મને દશ જ નહોતી હોતી કે હું શું કરું,
હા, અને અત્યારે કેટલા વાગ્યા છે બતાવું તમને. અત્યારે 2 વાગ્યા છે. પાયલ જમવા બેઠી અત્યારે.
પણ હુઈ ગઈ હતી હું, કારણ કે આમ નીચે જ નહોતું જોવાતું, કારણ કે આ લમણા દુખતા હતા એના હિસાબે પછી મને અહીંયા ઓડમાં દુખવા માંડ્યું હતું બધું.
માથું દુખતું એટલે જમી નહોતી ને તું. હા હા,
પછી માથાની ગોળી લીધી, હુતી, તો અત્યારે મને આમ કંઈક 70% જેવો ફેર છે. અને ચશ્મા પહેર્યા ને એટલે મને આમ ઘડી ઘડી લાગશે અડધી કલાક જેવું, પછી આમ આંખો મારી બળતી મટી જાય ઓટોમેટિક.
હવે 100% ફેર પડી જશે. બધું ચશ્મા વગર જ થયું બધું.
અરે ઘડીક વાર તો આવેલું 9-10 વાગ્યા ને પછી હું જ્યારે પોતા મારતી હતી ને તો એ વાકી વળું તો પણ આંખ ખુલે જ નહીં મારી, આંખ બંધ જ થઈ જાય ને આંખે આંખે.
હા હા
આપણે કેમ તડકા સામું જોતા હોય ને આંખ આપણી બંધ રહી, આંખ મારી ખુલવી તો જોઈએ ને, ખુલે જ નહીં.
હા, વાંધો નહીં, હવે સારું થઈ ગયું છે. બેગ પેક કરી દે તારું, નકર હવે લેટ થઈ જશે તો.
હવે મસ્ત મજા હવે એ કરવું પડશે ને, સુરત જવાનું કેન્સલ થાય.
ચાલો.
અત્યારે જો મસ્ત જમાઈ ગયું, હવે કાંઈક આમ હળવું થયું મારું શરીર.
હા
હવે લાઇટ જતી રહી, લાઇટ આવી ગઈ ને હવે બેગ પેકિંગ કરી દે. મારું એકલું જ બાકી, તમારું તો થઈ ગયું છે.
હા,
અને જો દીદી માટે અથાણું રેડી થઈ ગયું છે.
વિરાલી બેન માટે અથાણું રેડી કરીને ભરી દીધું છે આમાં.
એમની નાની નાની મારે કવડી કેટલી બવણીઓ સાચવવી.
એટલે જ મેં મમ્મીને કીધું, મેં કીધું કોથળીમાં ભરવા કરતા મેં તો આમાં જ ભરી લો મને મોટા ડબલામાં.
આ મેં કીધું અમે જવાના છીએ, પાછું કેરબો લેતા આવશું રિટર્ન. અને મેં કીધું કેરબામાં વિધાઉટ લીકેજ પહોંચી તો જાય ઘરે શાંતિથી.
હા, અને આ સરખું રે.
તો ઓલું તો મને બીક લાગે કે ભાઈ
હા, એટલે હવે અથાણું આપણે લઈ જવાનું છે અને સસરાને બધા આવવાના હતા ને.
હવે કેમ ખબર એના સાસુ સસરા એ આવવાના દિવસે ઈ જ લેતા આવશે.
હા, જોશું એ તો.
આપણે તો સામાન જ એટલો છે આપણી પાસે.
હા, તઈ
અને જો થોડાક પાર્સલ જતા રહ્યા છે મારા, થોડાક બાકી રહ્યા છે, એ બધા છે ફોરેનના બાકી રહ્યા છે.
આ ફોરેનના બાકી રહ્યા ને તારે, કે ઇન્ડિયાના તો બધા જતા રહ્યા.
કારણ કે ઘણા પાર્સલ ફોરેનના મારે શું કામ બાકી રહી ગયા, ચણા મેથીના ને એના હિસાબે.
ઘણા બાકી, લીંબુ વગેરે બાકી છે અત્યારે.
લીંબુની વાત એ બાકી છે હજી બહુ બધા.
હા,
એટલે સુરતથી આવીશ ને એટલે લીંબુના બધા પાર્સલ રેડી થઈ ગયા છે લીંબુવાળા, કારણ કે બોળિયા એ લીંબુને ગળતા વાર લાગે એમ છે.
ઓકે.
એટલે મે બી 4-5 દિવસે તો હજી થોડા થોડા ગળે, તો હજી 4-5 દિવસ જ થયા છે, પછી મોકલશું.
હા, એટલે પછી મોકલશું આપણે સુરતથી આવીએ ને ત્યાં, એટલે ત્યાં એમને મળે ત્યાં રેડી થઈ જાય બધા.
યસ, અને બાકી બધા મારી ફેમિલીને તો મેં પાર્સલ આજે ડિસ્પેચ કરી દીધા છે.
કરી દીધા છે.
હવે સાંજેથી અમરેલીમાંથી નીકળી જશે અને કાલથી તમને બધાને ડિલિવરી થવા મળશે. અને હા, ઇન્ડિયાના હોય ઈયો.
હા, ઇન્ડિયાના હોય એ. હા,
અને ટેસ્ટ કરીને ખાસ રિવ્યુ આપજો કે તમને અમારા અથાણાના ટેસ્ટ કેવા લાગ્યા. અને આની પછી થોડાક જ દિવસોમાં બે હજી નવી વસ્તુ લોન્ચ કરવાના છીએ કે જે તમને મતલબ લેડીઝને જે કેમ અથાણા યુઝફુલ છે એવી રીતે એ બે વસ્તુ છે એ બધી લેડીઝ માટે યુઝફુલ છે અને તમારો ટાઈમ ઓછો કરી નાખશે એ વસ્તુ. અને સ્પેશિયલી એની માટે મારી કામગીરી ચાલુ છે કે લેડીઝને નો ઝંઝટ અને ફેમિલીમાં પણ મજા આવે એવી વસ્તુ છે. તો બહુ જલ્દી અમે તમારા સામે એ વસ્તુ લાવવાના છીએ. પણ કાંઈક થોડુંક અથાણાનું મારા ઓર્ડર ને બધું થોડુંક હળવું થાય. અત્યારે તો બલ્કમાં ઓર્ડર છે અને હવે થોડીક જ સિઝન બાકી છે. તો જે જે લોકો એને હજી નથી ખબર કે અથાણાનો ઓર્ડર કયા નંબર ઉપર કરવો, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે અથાણા રિલેટેડ ઇન્ક્વાયરી કરી શકો છો. તો ફિલહાલ તો તમારા લોકોનું તો કામ મેં પહેલાં પતાવી દીધું છે પાર્સલ રિલેટેડ, હવે મારું કામ પતાવવાનું છે બેગ પેકિંગનું. તો ચાલો હવે ફટાફટ બેગ પેક કરી લઈએ, કારણ કે કટલેરી બધું છે.
ચાલો ચાલો.
ચાલો, જમી તો લીધું છે ઓલરેડી.
હા, તો પહેલા અત્યારે બધું કટલેરી બહાર કાઢીને રાખ્યું છે, પેકિંગ કરવું છે એમ ને પહેલા?
યસ, કટલેરીમાં તો જો મારું મિની પર્સ હો, મને ગિફ્ટમાં આવ્યું હતું, મારું ફેવરિટ પર્સ છે અત્યાર સુધીનું.
હા, પર્સ બહુ મસ્ત છે. હા હા, એટલે Subscriber એ મોકલ્યું હતું કે?
ના, મારી ફ્રેન્ડે આપ્યું હતું, મારા બેસ્ટ ફ્રેન્ડે.
ઓકે, હા હા, છે બહુ મસ્ત છે.
અને એણે ક્યાંથી લીધું છે આ?
મુંબઈની ઉપર કંઈક એનું આવ્યું હતું, તમિલનાડુ યા એની ઉપરથી ત્યાંથી દર્શન કરવા ગયા હતા, ત્યાંથી એણે મારા માટે લીધું છે.
હમ હમ. ઓકે.
બહુ મસ્ત. આપણે જ્યારે જોબ કરતી ને હું, ત્યારે એણે લીધું છે મારા માટે.
બહુ મસ્ત છે પરફ્યુમ.
બહુ મને બહુ ગમે છે. ઘણા બધા લોકોએ માગ્યું પણ હું નથી આપતી, કેમ કે બધાને બહુ. મમ્મીએ માગ્યું, મમ્મી કે મને દે, મેં કીધું નહીં, આ તો નહીં દો.
તારી પાસે એક જ છે ને પણ અત્યારે?
હા, મિની પર્સ મારી પાસે એક જ છે.
હમ.
અને આ ચશ્મા રાખવા માટે main important our power bank, जिसके बिना सब अधूरा है.
power bank. હા.
મારું Vlogging સ્ટેન્ડ, પરફ્યુમ, આ સિરમ, થોડીક લિપસ્ટિક, લાઇનર, પછી અમારા બે જણાની કપલ વોચ. એ તો એને તો યાદ ન હોય, મારે યાદ કરીને લેવી પડે ને એની વોચ.
હું તો પણ બ્લેક પહેરું છું ને એટલે તો ન હોય.
આ તો આપણે બે મસ્ત પહેરશું.
હા.
અને આ તમને લોકોને મેં નહોતું બતાવ્યું, આ કાલે મેં લીધું.
ટ્રેન્ડ્સમાંથી લીધું ને?
યસ, એટલે આ જ્યારે હું શોપિંગ કરવા જઈશ ને ત્યારે હું પહેરીશ.
ઓકે.
બહુ મસ્ત છે કા? એટલે આ એની હારે આ મને વિશાલે લઈ દીધું છે.
બહુ જોરદાર છે ભાઈ. એ ક્યારે લીધું છે?
આ મને તમે ઇંગેજ વખતે લઈ દીધું છે.
હા હા, Engagement લીધું હતું. હું ને દીદી ગયા હતા લેવા.
એક, હા, બે એંગેજમાં લઈ દીધા ને એક મેરેજમાં લઈ દીધું છે, કારણ કે હું નાખું છું, મને બહુ ગમે આવું.
ઓકે.
અને મારા વાળે પાછા હમણાં કપાઈ નાખ્યા તો એટલા શોર્ટ શોર્ટ છે, તો નાખ્યો હોય તો બહુ મસ્ત દેખાય.
હા
આની હારે મસ્ત મેચિંગ થાય છે, તો મેં લઈ લીધું.
હા.
અને સિમ્પલ વિયર માટે આ બી કાલે લીધું હતું.
ચાલે ઘરે રનિંગમાં કા?
હે ને, કારણ કે ઓલામાં તો મને બહુ ગરમી થાય છે, એટલે આ લીધા બે.
હા. બહુ મસ્ત છે.
અને આટલું કટલેરી, બસ મારે આટલું જ લઈ જવાનું છે, કારણ કે બીજી બધી શોપિંગ તો મારે ત્યાંથી કરવાની છે.
ત્યાંથી જ કરવાની છે.
और ये भी सब कुछ लेना पड़ेगा साथ में, मेरा પોકેટ પર્સ, કારણ કે હજી દવા એની ચાલુ છે મારી, જે એલર્જી આની હતી ને ડ્રાય સ્કિનની, એટલે આટલું જ લેવાનું છે. આ જો આ બધી ઇયરિંગ્સ.
ઝડપથી ભરી જો હવે. ઓહો, આ કઈ ઓછી ન કહેવાય ભાઈ, આટલું કડવી ગઈ.
હમણાં હું કિંજલ દીદી ગયા હતા ને માર્કેટમાં શોપિંગ કરવા, એટલી બધી ઇયરિંગ્સ ગોઈતી ગોઈતી ગોઈતી, ક્યાંય ન મળે.
હા.
પછી મેં દીદીને આ સજેશન કર્યું, મેં કીધું દીદી તમે એક બે એક બે લેવો ને એની કરતાં છ છ કે આઠ કેટલી બધી આવે, 1 2 3 4 5 6 7.
જુડો લઈ લો એક હારે.
મેં કીધું આટલાનું એક બોક્સ લઈ લો તમે, આ બધી તમારે મેચ થાય બધી હાલે.
હા. પાયલ, આવો જુડો તો વેસ્ટ સાઈડમાં બહુ મસ્ત મળે.
હે, અરે જોવું આપણે હો.
આખા જુડા જ હોય આવા. હા. ત્યાં ઝુડિયોમાં આખા આખા હોય, બહુ મસ્ત કલેક્શન.
વાવ, તો આ ત્યાંથી લેશું.
ત્યાંથી લઈ લેશું.
મને તો બહુ ડઝન ડઝન, મને તો બહુ ગમે અલગ અલગ પહેરવી, એટલે આની હારે મસ્ત જે મેચ થાય એ પહેરવામાં આવશે.
ડઝન ડઝન. હા. ઓકે.
તો આ એક આખું લઈ જ લીધું મેં,
ચલો, આમાં પેક કરવાનું હશે ને?
બસ આમાં હમાઈ જાય બધું મસ્ત. ચલો પેક કરી દઉં ગાયગા.
પર્સ તો બહાર રાખવું તો રાખ.
હા, એ તો બહાર રાખવાનું છે.
હા.
फाइनली अभी बज चुके हैं 5:45 और अभी हम हो गए हैं मस्त रेडी, जो कि रेडी अभी तक नहीं हुए हैं। बैग पैक करके रेडी हो गए हैं और यहाँ पे मम्मी बना रहे हैं हमारे लिए कुछ मस्त नाश्ता।
નાસ્તામાં સુગંધ તો સારી આવે છે.
સુગંધ આવે ને, બટેકા પૌવા બનાય છે.
મસ્ત બટેકા હલકો ફુલકો મસ્ત આમ જમવાનું થઈ જાય, બે વાટકા છાશ પીએ એટલે પેટ ભરાઈ જાય અને પેટમાં ઉલ્લે નહીં કઈ.
અને બસમાં બેસી એટલે નડે નહીં એમ.
તો
વજન વાળું ખાવ એટલે હળવું ખાવું સારું.
અત્યારે શાક રોટલી ખાઈ તો કાંઈ મજા ન આવે.
હમ.
મમ્મી કહે છે, મમ્મીને એકલું હરાવવાનું નથી, તમે હાલો અમારી ભેગા સુરત, ત્યાં અમારી ભેગા ફરજો.
તો થાય.
અને અમારે વિશાલ ક્યાં ગયા? ઓહો, એ તો બધું કાઢવા માંડ્યા છે બારું, બેગ બેગ બધું. ઓહો, ઉતાવળ તો તમારી એકને જ છે ગામ એકની.
એ હું હતો ઓફિસે બધું, મારે એક્ઝિબિશન છે ને પાછું રેડી કરવું પડે ને એ, એટલે બેગે કાઢી રાખ્યું છે.
મેં કીધું આ ક્યાં ગયા? તમારે તો તમારી તૈયારી હોય ને ભેગી ભેગી. બેગ આમ જોત ખરી એણે, આ એનો સામાન છે, આ મારો સામાન છે.
જીજુ ત્યાંથી બેસે છે અત્યારે ચલાળાથી.
નીકળી ગયા?
હા, થોડીક વારમાં બેસવાના છે હવે, ફોન આવ્યો હતો હમણાં.
ઓકે.
એટલે આપણે નાસ્તો કરીને રેડી રહીએ, ફોન આવે એટલે.
હા બસ, મારું બધું પેક થઈ ગયું, જે યાદથી નાખવાનું હતું એ નાખી દીધું બધું.
ઓકે.
અમારા ફોનમાં કાંક થઈ ગયું આમ જો,
એટલે આ શું કર્યું?
હવે રામ જાણે મારામાં ચાર્જિંગ નથી.
હા, અપડેટ થાય છે પણ
તો હવે ક્યારે ખુલશે?
અપડેટ થવા મૂક્યો હતો એ તો, પણ ગઈકાલનો મૂક્યો હતો, આજે આ કેમ થયું?
અરે એને હાથે હાથે થયું. હું શૂટિંગ ઉતારવા જતી હતી ને અંદર, તો મેં કીધું આ કામ થઈ ગયું, તો હવે ક્યારે ઓપન થાય પાછું?
હા, આખી લીટી પૂરી થાય જો,
ઓર એમની
થઈ જાય થોડીક વારમાં.
દેન ચાર્જિંગમાં તો મૂકી દે એટલીસ્ટ.
હા, ચાર્જિંગમાં મૂકી દઈએ.
રેડી? એને ચાર્જમાં મૂકો, તમે ફ્રેશ થઈ જાઓ અને અમે જઈએ કિચનની તરફ.
હું ફ્રેશ થઈ જાઉં, બરાબર. હા,
અંદર રૂમમાં છે એમાં મૂકી દો. હવે કેદી થઈ રહ્યા રામ જાણે. બહાર મૂકજો એટલે વાઈફાઈ ઝડપથી આવે. અને મમ્મીના હાથના મસ્ત બટેકા પૌવા,
થોડીક છે ને થોડું હલાવશું તો.
મમ્મીના હાથના મસ્ત બટેકા પૌવા રેડી થાય છે. લાલ પીળા લીલા,
હમ.
જોરદાર. તો મજા આવી જવાની છે નાસ્તામાં. તમે મમ્મી જમી જ લેવો ને મારી હારે હવે,
જમી જ લેવાય ને, પછી હું મોડું કરવું?
પછી અમે જાય પછી તરત તરત બેહવું હોય કદાચ ચારે પણ ઠરેલા નો ભાવે, ગરમા ગરમ જ ભાવે.
ઠરેલા ભાવે નહીં. હમ.
તો મસ્ત બને એટલે અમે એક હારે બેસી જાય.
હવે લીંબુ નાખી દઈ.
હવે લીંબુ નાખી દે એટલે બટેકા પૌવા તૈયાર. તો હવે જે થોડું બહુ જે કામ આપણું બાકી છે, બોટલ ને એવું બધું ભરવા કરવાનું, એ બધું ભરી લઈએ હવે. ત્યાં તો જીજુની તો બેસી ગયા છે, ત્યાં તો અમે બટેકા પૌવા ખાઈ રહીશું, ત્યાં તો અમારી બસ આવી જવાની. ફાઇનલી અહીંયા મસ્ત તમે જોઈ શકો છો લાલ પીળા અને લીલા અમારા બટેકા પૌવા રેડી થઈ ગયા છે વિથ અમારી ઠંડી ઠંડી છાશ. અને વિશાલ તો ભરપેટ ખાઈ લેજો, રસ્તામાં કઈ મળશે વળશે નહીં.
નાસ્તો તો લીધો જ છે,
કયો તો મમ્મી, તને કઈ નહીં મળે, તું ભરપેટ ખાઈ લેજે.
હું તો ખાઈ જ લઈ.
ભરપેટ ખાઈ એટલે રસમ ખાવાની જરૂર ન પડે.
ન પડે હો મમ્મી.
આ ગરમીનું પાણી પીવું ને એટલે તમે જરાય રહો.
મારા પપ્પા એમ જ કરે, અહીંથી મુંબઈ જાય, સુરત જાય, અમે બધા આટલો આટલો નાસ્તો લઈ, એ કાંઈ ન લે નાસ્તામાં. મુંબઈ જાય તોય નહીં, સુરત જાય તોય નહીં.
મેં તો કોઈ દી કાંઈ ખાધું જ નહીં બસમાં.
એ તમારી જેમ ભરપેટ ઈ ખાઈ લે ઘરેથી, બાકી કાંઈ નહીં. અને અહીં તમે જોઈ શકો છો, ઓહો હો, મસ્ત બટેકા પૌવા, આવી જ જાઓ, જોતા જ ખાવાનું મન થઈ જાય.
કાંઈ ઘટે નહીં.
કાંઈ ઘટે નહીં.
ગરમ ગરમ બહુ મજા આવે.
ગરમ ગરમ એટલે જ કીધું કે મમ્મી પપ્પાને હારે જ બેહારી દે ગરમ ગરમ, પણ ઠરેલા પછી પાછા ગરમ કરીએ ને તો નો મજા આવે.
ન ભાવે.
ગરમ ગરમ મજા આવે.
મજા આવે. ત્યાં જો મસ્ત પૌવા રેડી થઈ ગયા છે. તો અત્યારે તો આજ તો પાછું આમ બહુ વહેલું જમવાનું રેડી થઈ ગયું 6 વાગ્યામાં. તો આવી જ જાઓ બધા અમારું ડિનર કરવા.
મારે તો બે રાઉન્ડ મારો છે હજી.
તમારે તો મારવો છે પપ્પા?
રાતે 11 વાગે, 10 વાગે.
10-11 વાગે મારવો જોઈએ.
તમને આજ બહુ વહેલું છે આ.
બહુ વહેલું છે, એવું છે. તો હારું હાલો, આવી જ જાઓ બધા જમવા. બજ ચુકે हैं 6:30 और हमारे जाने का समय हो गया है. હારું હાલો મમ્મી, જય સ્વામિનારાયણ.
હા, જી આવો. જય સ્વામિનારાયણ.
ધ્યાન ધ્યાન રાખજો.
હા.
4-5 દીમાં તો પાછા આવી જાવ અને હથવારો લઈને આવવાના જ ભેગો.
હા, એ તો છે જ ને વિરાલબેન ને.
વિરલબેન હારે લઈને આવવાના છીએ.
હાલો હાલો, આપણે બસ વાટ જોવે.
આકાશ જીજુને કેવું તારા બે ની
આકાશ જીજુને લઈને આવવાના છે ભેગા.
બધાય બધાય
મેળા બે આવો કે હારે.
બે આવો.
બે તો આયા છે ને, બેને લેતા આવીએ.
હા, ચાર થઈ જાય ને એટલે અહીંથી પાછું ફરવા જવાય થોડું.
ફરવા જવાય. હારું હાલો મમ્મી, પાકું પાકું.
બધાને જય સ્વામિનારાયણ કહેજો અને જી આવો. હા હા હા, જય સ્વામિનારાયણ.
હાલો, ધ્યાન રાખજો ને. હારું હાલો, જય સ્વામિનારાયણ. तो चलिए अभी हमारे निकलने की बारी आ गई है, तो अभी चलते हैं सीधा, आपको मिलेंगे अभी आगे आगे जर्नी की तरफ। શ્વાસ રૂંધાણો. હલો એવા પછી મને કે ખબર કે કઈ કે મુંજાસો હોય કે ઘટત હોય કે હું તને.